તેમાં ચાંદી પણ આગળના દિવસો જાન્યુઆરી મેક્સિકો અને કેનેડા પર ટ્રમ્પ સરકાર ટેદોના પગલે મિત્રો ડોલર સામે રૂપિયો ડગ મગી ગયો હતો અને પંદર પૈસા ઘટીને ચોર્યાસી રહ્યો હતો આમ બે દિવસ દરમિયાન મિત્રો જોવાયેલા સુધારાને બ્રેક લાગી હતી ડોનાલ્ડ ટ્રમ્પના સંકેતોએ એ ડોલર ઇન્ડેક્સની અંદર સાધારણ નબળો હોવા છતાં તેની રૂપિયા પર કોઈ સીધી અસર જોવા નથી મળી અને મિત્રો ક્રૂડના ભાવ ડોલરમાં જોઈએ તો મિત્રો 73 ડોલરની આસપાસ અથડાયેલા હોવા છતાં તથા શેર માર્કેટમાં સુધારો જોવાવાની પણ કોઈ અસર ભારતીય ચલણ પર નથી જોવા મળી રહી મિત્રો અને આગલા દિવસ સામે 9 પૈસા નીચો ખુલ્યા બાદ એક તબક્કે 84.48 સુધી નીચે સરક્યો હતો અને મિત્રો વાત કરીએ તો જીવો પોલિટિકલ અસ્થિરતા અને ડોલરની સાધારણ નીચો રહેતા વૈશ્વિક અને સ્થાનિક સોનામાં સુધારો જોવા મળી રહી મિત્રો વૈશ્વિક સોનું જોઈએ તો મિત્રો વૈશ્વિક સોનું સ્પોટમાં સોળ ડોલરથી વધીને મિત્રો છવ્વીસો પચાસ ડોલર તો કોમેક્સ પર મિત્રો જોઈએ તો અઠ્યાવીસ ડોલર વધીને છવ્વીસો ને પંચોતેર જોવા મળે મળ્યા હતા અને મિત્રો આગળ વાત કરીએ તો સોના પાછળ ચાંદી પણ સાધારણ રીતે છ સેન્ટ સુધારા સાથે ત્રીસ પોટ ચુમાલીસ ડોલર ટ્રેડ થઈ હતી અને મિત્રો ચીનની ઇકોનોમીમાં જે સ્થિરતા જોવા મળી રહી હતી જેમાં મિત્રો ચીનની ઇકોનોમી અસ્થિર ડેટાને કારણે ચાંદીની તેજી ખોરવાઈ ગઈ હતી અને તેનો ભાવ મિત્રો ત્રીસ ડોલરની આસપાસ ઘૂંટાતા જોવા હતા અને મળી જવાતા મિત્રો મોડી રાત્રે મિત્રો વાત કરીએ તો મોડી સાંજે મિત્રો વાયદામાં સોનું સાતસોને પાંસઠ રૂપિયા અને ચાંદી ત્રણસો ત્રીસ રૂપિયા વધીને બોલાતા હતા અને મિત્રો ક્રિપ્ટો કરન્સી ભાવ સુધાર્યા હતા અને બિટકોઇન 2315 ડોલર થી વધી 93275 ડોલર ની સપાટીએ જોવા મળ્યું હતું અને મિત્રો ત્યાર બાદ વાત કરીએ તો મિત્રો 2025 ની અંદર સોનાનો ભાવ કેવો રહેશે તો તેની વાત કરતા પહેલા મિત્રો વાત કરીએ તો મિત્રો 2024 ની દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવે એક અલગ જ રેકોર્ડ બનાવ્યો હતો જે મિત્રો સોના અને ચાંદીનો નો હાઈ લેવલ રેકોર્ડ કહી શકાય સોનું ત્યારે મિત્રો 82 ભરખમ ઘટાડો જોવા મળ્યો હતો દિવસે ને દિવસે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો ધડાધડ સસ્તું થઈ ગયું અને મિત્રો લોકો ટોળે વળી ગયા છે સોના તેમજ ચાંદી ની ખરીદી કરવા કારણ કે મિત્રો દિવાળી સોના નો ભાવ

તમને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય અથવા તો થોડું કરેક્શન આવે તો ત્યારે પણ તમે થોડું રોકાણ કરી શકો કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર દરરોજ ને દરરોજ વધારો ઘટાડો આવતો હોય છે તો મિત્રો આ વધારાને લઈને મિત્રો આપણે એક એવી પેનલ બનાવવી જોઈએ કે જેમાં આપણે અત્યારે સોનું થોડું ખરીદી શકાય અને આગળ થોડા દિવસો બાદ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીની અંદર થોડો ઘટાડો આવે ત્યારે થોડુંક મિત્રો પેનલની અંદર ઘટાડો થાય ત્યારે પણ થોડું ખરીદી લેવાય જેના લીધે મિત્રો આપણને થોડા વધારાથી લઈને મિત્રો ઘટાડા સોના તેમજ ચાંદી થઈ શકે છે તેની મિત્રો વાત કરીએ તો તે વચ્ચેનો તફાવત જોઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું એ સો સો ને પણ મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ હોય છે એટલે કે તેની અંદર મિત્રો કોઈ પણ મિશ્રણ હોતું નથી અને મિત્રો બાવીસ કેરેટ ચાંદી ફરી એકવાર તૂટતા જોવા મળ્યા છે આ સાથે સરાફા બજાર ની વાત કરીએ તો સરાફા બજારમાં પણ સોનાના ભાવ ગગડ્યા છે જોકે ચાંદી પણ ઉછાળા જોવા મળી રહ્યો છે અને સોના અને દાગીના ખરીદવા માંગતા હોય જે મિત્રો લગડી લેવાનું વિચારતા હોય તો મિત્રો તમારા માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે તો મિત્રો વિડીયો ધ્યાનપૂર્વક આખો જોવો જરૂરી છે કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના ભાવ આપીએ છીએ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ તો મિત્રો વિડીયો ચાલુ કર્યો આપણે તે પહેલાં આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બે લાયક દબાવવાનું ભૂલશો નહીં અને મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો રોકાણ કામ

તેની અંદર રોકાણ કરવા માટે એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે સોના અને અંદર રોકાણ કરો કારણ કે વધારે ફાયદો થઈ શકે અને મિત્રો આજની વાત કરીએ તો આજના સોના તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે ગુજરાતની અંદર તો મિત્રો આજે આપણે સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદી આજે બ્યાસી રૂપિયામાં દસ ગ્રામ ચાંદી આઠસો જ્યારે સો ગ્રામ ચાંદી ના ભાવ આઠ રૂપિયા અને મિત્રો એક કિલો તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલાનો શું ભાવ ચાલી રહ્યો આજે આપણે જોઈએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો ત્યાંસી રૂપિયા દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હાજર આઠસો ચાલીસ રૂપિયામાં જયારે સો ગ્રામ જોઈએ જેમાં એક ગ્રામ સોનું આજે સાત હાજર આઠસો છ્યાસી રૂપિયામાં દસ ગ્રામ સોનું અઠ્યોતેર હાજર આઠસો સાહીઠ રૂપિયા સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોના ભાવમાં મિત્રો આજે સત્તરસો ને દસ રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો જો આમને આમ આગળના દિવસોમાં પણ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો આવે તો મિત્રો 2025 માં જાન્યુઆરી મહિનામાં મિત્રો આપણને દિવાળી સુધીમાં આપણે જોયું તો સોનાના ભાવમાં વધારો હતો પરંતુ મિત્રો જાન્યુઆરીમાં મિત્રો ઉત્તરાયણમાં આપણને એક સસ્તો સોનું મળી રહે જો આમને આમ મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો આવે તો તેમ જ મિત્રો શું તમે પણ તમારા શેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરી બે આઇકન દબાવી દેજો ખૂબ ખૂબ ધન્યવાદ